શ્રી એસ એન દામાણી તાલુકા શાળા ધારીમાં દરરોજ પ્રાર્થના કાર્યક્રમમાં શ્રી રામનો જય જયકાર ગવડાવી બોલાવીને આ ભગીરથ કાર્યમાં ખિસકોલી બની ભગવાન શ્રી રામજીના કામમાં જોડાણી છે. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ અયોધ્યા શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બાવીસ જાન્યુઆરીએ ઉજવી રહ્યા છે, ત્યારે અમારી શાળા દરરોજ પ્રાર્થના કાર્યક્રમમાં શ્રી રામનો જય જયકાર ગવડાવી બોલાવી આ ભગીરથ કાર્યમાં ખિસકોલી બની ભગવાન શ્રી રામજીના કામમાં જોડાણી છે.
શ્રી એસ એન દામાની પ્રાથમિક શાળા, તાલુકા શાળા ધારી, બાવીસ જાન્યુઆરીના રોજ માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ modi સાહેબે જે રામ જન્મ મંદિરને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવી રહ્યા છે, અંતર્ગત અમારી દામાની પ્રાથમિક શાળા પ્રાર્થનાની અંદર દરરોજ એક કડી સાથે ભગવાનને યાદ કરી રહી છે. મેરે ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલેગા. નમસ્કાર.
આગામી બાવીસ જાન્યુઆરી ભારત વર્ષમાં રામ જન્મભૂમિ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. એના અંતર્ગત અમારી આ એસ એન દામાણી પ્રાથમિક શાળામાં અમે રામને યાદ કરી અને આપણા પવિત્ર એવા પ્રભુને યાદ કરી અને અમે રામ મહોત્સવ ઉજવી રહ્યા છીએ.
સંજય વાળાનો report S nine news Dhari. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.